નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાની અંદર. આજે આપણે મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકારને ગુજરાતના લોકો માટે એક મિત્રો નવી યોજના ચાલુ કરેલ છે, જે યોજનાનું નામ છે મિત્રો બાઇક ખરીદવા માટે સરકાર તરફથી મિત્રો તમને છે તે ત્રીસ હજારથી લઈ અને પિસ્તાલીસ હજાર સુધીની મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થશે. અને હાલના સમયમાં મિત્રો આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. વાત કરીએ તો આ યોજનાની અંદર કોને લાભ મળવાપાત્ર થશે, કેટલી સહાય મળવાપાત્ર થશે, કેવી રીતે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનો રહેશે, કઈ જગ્યાએ અરજી કરવાની રહેશે, એ બધે બધી માહિતી મેળવશું મિત્રો આ એક જ વિડીયોની અંદર. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. આ યોજનાની અંદર મિત્રો બધા લાભાર્થીઓને લાભ મળવાપાત્ર થશે. ચાલો તો આપણે મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ. વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકારની છે તે મિત્રો નવી યોજના ચાલુ કરવામાં આવેલી છે, જે યોજનાનું નામ છે મિત્રો મોટરસાયકલ વિથ આઈસ બોક્સ, એટલે કે બાઇક ખરીદવા માટે સહાય યોજના. આ યોજના મિત્રો હાલના સમયમાં આઈ ખેડૂત પોર્ટલની અંદર ફોર્મ ભરવાના પણ ચાલુ છે. વાત કરીએ તો હવે કેટલી સહાય મળવા પાત્ર થશે એ વિશે વાત કરીએ. આ યોજનાની છેલ્લી તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી અને તમે આ યોજનાની અંદર લાભ પણ મેળવી શકો છો. હવે તેથી આગળ વાત કરીએ તો કેટલી સહાય મળવા પાત્ર થશે. જે મિત્રો બાઇક છે તેની યુનિટ કોસ્ટ છે તે પંચોતેર હજારની સામે મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. તેની આગળ છે તે ટકાવારી પ્રમાણે સહાય અથવા તો જે તે મહત્તમ રકમ આપેલી છે એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. હવે વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો જનરલ કેટેગરીના લાભાર્થીને ખરીદ કિંમતના ચાલીસ ટકા અથવા મહત્તમ રૂપિયા ત્રીસ હજાર એ બેમાંથી જે ઓછું હશે એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. જો જે મિત્રો મહિલા લાભાર્થી હોય, એસસી કે એસટી કેટેગરીના લાભાર્થી હોય તો એમણે ખરીદ કિંમતના સાઠ ટકા અથવા મહત્તમ રૂપિયા પિસ્તાલીસ હજાર એ બંનેમાંથી જે ઓછું હશે એ પ્રમાણે મિત્રો તમને પણ સહાય મળવાપાત્ર થશે. વાત કરીએ તો આ યોજના કઈ જગ્યાએ ચાલુ છે? આ યોજના મિત્રો આઈ ખેડૂત પોર્ટલની અંદર જે મત્સ્યપાલનનો વિભાગ આવે છે, જેવી રીતે ખેતીવાડી વિભાગ, બાગાયતી વિભાગ અને પશુપાલન વિભાગ, તેવી રીતે જે મિત્રો મત્સ્યપાલનનો વિભાગ આવે છે તે વિભાગની અંદર હાલના સમયમાં ઓનલાઈન અરજીઓ ફોર્મ ભરવાના પણ ચાલુ છે. અને દરરોજના વિડીયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર.